દોસ્તો, સૌથી પહેલાં જોઈએ કે આ ઉત્સર્જન છે શું? ઉત્સર્જન એ એવી જૈવિક પ્રક્રિયા છે કે જેમાં આપણા શરીરમાં જે ચયાપચયિક દ્રવ્યો પેદા થાય છે, જે નકામા પદાર્થો પેદા થાય છે, એને નિકાલ કરવામાં આવે છે. એટલે આપણા શરીરમાંથી નકામા પદાર્થોનો જે નિકાલ કરતું તંત્ર છે એને ઉત્સર્જન તંત્ર કહીએ છીએ. તો ચાલો મિત્રો જોઈએ માનવમાં ઉત્સર્જન તંત્ર. માનવમાં ઉત્સર્જન તંત્રના જે અવયવો છે, જે ભાગો છે એ આ પ્રકારે છે. જુઓ, એક જોડ મૂત્રપિંડ આવેલું હોય છે, એક જોડ મૂત્રવાહિની આવેલી હોય છે, આ ઉપરાંત મૂત્રાશય આવેલું હોય છે અને મૂત્રમાર્ગ આવેલો હોય છે. હવે મિત્રો, આમાં જે મૂત્રપિંડ છે એ મૂત્રપિંડ જે ઉદર પ્રદેશ છે એ ઉદર પ્રદેશમાં જે કરોડ સ્તંભ આવેલો હોય છે એ કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આ જે મૂત્રપિંડ છે એ આવેલા હોય છે. એ ખાસ કરીને આગળ કરતાં પાછળનો જે ભાગ છે એ પાછળના ભાગથી વધારે નજીક હોય છે. મિત્રો, તમે આ જે મોડલ છે એની અંદર જોઈ શકો છો કે એક્ઝેક્ટ આ મૂત્રપિંડ ક્યાં આવેલા હોય છે. મૂત્રપિંડ શું કામ કરે છે? તો જે રુધિર છે એ રુધિરમાંથી જે ઉત્સર્ગ દ્રવ્ય છે એનો નિકાલ કરવાનું કામ કરે છે, એટલે કે મૂત્રનું નિર્માણનું કામ અહીંયા મૂત્રપિંડમાં થાય છે. ત્યારબાદ એ મૂત્રપિંડમાંથી જે મૂત્ર બની જાય છે એનું વહન મૂત્રવાહિનીમાં થાય છે અને મૂત્રવાહિનીમાં થઈને એ જે મૂત્ર છે એ આવે છે મૂત્રાશયમાં. મૂત્રાશયમાં મૂત્રનો સંગ્રહ થાય છે અને જ્યારે મૂત્રાશય ભરાઈ જાય છે ત્યારે મૂત્રાશયમાંથી જે મૂત્ર છે એ મૂત્ર માર્ગ દ્વારા શરીરમાંથી બહાર નિકાલ પામે છે. હવે મિત્રો પ્રશ્ન આવે છે કે આ મૂત્ર બને છે કેવી રીતે, અને એમાં પણ એવો પ્રશ્ન આવે છે કે મૂત્ર બનવું કેમ જરૂરી છે, મૂત્ર ન બને તો ચાલે? તો મિત્રો જે મૂત્ર છે એ બનવાનો હેતુ એવો છે કે મૂત્ર એ આપણા શરીરના જે નકામા પદાર્થો છે એ છે. જો એ નકામા પદાર્થો શરીરમાં જ રહી જાય તો એનાથી આપણા શરીરમાં જાત જાતના વિવિધ પ્રકારના રોગો થઈ શકે છે અને એના લીધે એ જે નકામો પદાર્થ છે આપણા શરીર માટે એક પ્રકારનું ઝેર જ બની જાય છે અને એનાથી આપણા શરીરના જુદા જુદા તંત્રો ઉપર એની અસર થાય છે. એટલે ટૂંકમાં આપણા શરીરમાંથી જે આ નકામા પદાર્થો છે, નકામા તત્વો છે, એને શરીરમાંથી બહાર નીકળવા ખૂબ જરૂરી છે અને એના માટે આ તંત્ર આવેલું છે જેને આપણે ઉત્સર્જન તંત્ર કહીએ છીએ. અને ઉત્સર્જન તંત્રમાં મૂત્રનું નિર્માણ થાય છે, એટલે કે જે નકામા પદાર્થો છે એને અલગ કરી લેવામાં આવે છે અને એ મૂત્ર તરીકે ઓળખાય છે. હવે મિત્રો આ નકામા પદાર્થો હોય છે ક્યાં? તો મોટા ભાગે જે નકામા પદાર્થો કે જે ઉત્સર્ગ દ્રવ્યો છે એ રુધિરમાં હોય છે, કારણ કે રુધિર છે એ શરીરના અંગે અંગ સુધી પહોંચે છે, કોષે કોષ સુધી પહોંચે છે, એટલે કોષમાં જે બધી ચયાપચય ક્રિયાઓ થાય છે અને એના અંતે નકામા પદાર્થો બને છે અને એ નકામા પદાર્થો શરીરના બધા જ કોષોમાંથી રુધિરમાં આવી જાય છે. એટલે આપણે કહી શકીએ કે જે નકામા પદાર્થો છે એ રુધિરમાં છે. એટલે જો રુધિરનું ગાળણ કરી લેવામાં આવે તો આ નકામા પદાર્થોને આપણે અલગ કરી શકીએ છીએ.
હવે મિત્રો, જે રુધિર છે એ રુધિરમાં કાર્બન ડાયોક્સાઇડ એ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે હોય છે. આ ઉપરાંત નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો પણ હોય છે, જેમ કે યુરિક એસિડ અથવા યુરિયા એ પણ એની અંદર હોય છે. હવે જે કાર્બન ડાયોક્સાઇડ છે એ કાર્બન ડાયોક્સાઇડ આપણે જાણીએ છીએ કે જ્યારે રુધિર એ ફેફસામાં પહોંચે છે ત્યારે એ ફેફસા છે એ ફેફસાની અંદર વાયુકોષ્ઠો આવેલા હોય છે અને વાયુકોષ્ઠો એ કાર્બન ડાયોક્સાઇડને અલગ કરી લે છે અને જ્યારે ઉચ્છ્વાસ થાય છે ત્યારે આપણા શ્વસનતંત્ર વડે એ નાકમાંથી થઈને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળી જાય છે. એટલે એક કાર્બન ડાયોક્સાઇડ છે જે ઉત્સર્ગ દ્રવ્ય છે એનો શ્વસનતંત્ર આપણા શરીરમાંથી બહાર નિકાલ કરી દે છે. હવે બાકી બધી જે વાત છે એ છે યુરિયા અને યુરિક એસિડની. તો એ જે ઉત્સર્ગ દ્રવ્યો છે એના નિકાલ માટે આપણને આ ઉત્સર્જન તંત્ર આપવામાં આવેલું છે, જેમાં મુખ્ય ભાગ છે મૂત્રપિંડ. મૂત્રપિંડ છે એ રુધિરનું ગાળણ કરવાનું કામ કરે છે અને એમાં મૂત્રપિંડમાં જે મુખ્ય ગાળણ એકમો આવેલા હોય છે એ છે મૂત્રપિંડ નલિકા. મિત્રો, ખાસ યાદ રાખજો, મૂત્રપિંડની અંદર નાના નાના અસંખ્ય ગાળણ એકમો આવેલા છે અને એ છે મૂત્રપિંડ નલિકા. તો ચાલો મિત્રો, હવે મૂત્રપિંડ નલિકાની રચના જોઈ લઈએ અને કેવી રીતે કામ કરે છે એ જોઈએ. તો મિત્રો જુઓ, આ છે મૂત્રપિંડ નલિકા. એના જુદા જુદા ભાગો તમને આની અંદર જોઈ શકતા હશો કે એની અંદર એક ધમનીની નાની શાખા આવેલી છે, આ ઉપરાંત શીરાની શાખા આવેલી છે, બાઉમેનની કોથળી આવેલી હોય છે અને એની અંદર રુધિર કેશિકા ગુચ્છ આવેલું હોય છે. આ ઉપરાંત એમાં જે ગૂંચળાદાર આખી નલિકાઓ આવેલી હોય છે, સંગ્રહ નલિકાઓ આવેલી હોય છે, આ પ્રકારની અંદર ભાગો આવેલા હોય છે. હવે આ જે એકમ છે એમાં થાય છે શું? તો મિત્રો, સૌથી પહેલાં જે ધમની હોય છે એ ધમની મૂત્રપિંડની અંદર રુધિરને લઈ જવાનું કામ કરે છે. હવે આ જે નલી, આ જે મૂત્રપિંડ નલિકાઓ છે તો સૂક્ષ્મ હોય છે, એકદમ નાની નાની હોય છે અને જે ધમની આવે છે એ આ નલિકાઓ સુધી પહોંચી રહે એટલા માટે ધમનીઓની પણ નાની નાની શાખાઓ બને છે. આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છીએ કે જે ધમની છે એ ધમનીમાંથી નાની નાની જે વાહિકાઓ બને છે, નાની નાની વાહિકાઓ પછી રુધિર કેશિકાઓમાં ફેરવાય છે. એ રીતે જ અહીંયા કોઈ ધમનીની એકદમ સૂક્ષ્મ શાખા આવે છે જે પ્રવેશ કરે છે બાઉમેનની કોથળીમાં. બાઉમેનની કોથળીની અંદર આપણે જોઈએ છીએ કે રુધિર કેશિકા ગુચ્છ આવેલું હોય. હવે મિત્રો, અહીંયા જે રુધિર કેશિકા ગુચ્છ છે ત્યાં મુખ્યત્વે ગાળણની પ્રક્રિયા થાય છે. હવે જે પ્રારંભિક ગાળણ થાય છે એ પ્રારંભિક ગાળણની અંદર ગ્લુકોઝ, એમિનો એસિડ અને ક્ષાર અને પાણી એવા જે તત્વો છે એમનું ગાળણ થાય છે અને એમાંથી મૂત્રનું નિર્માણ થાય છે. અને જે રુધિર છે એ રુધિર એ શીરા મારફતે બહાર નીકળી જાય છે. અહીં પણ શીરાઓની નાની શાખા આવેલી હોય છે જે રુધિરને બહારની તરફ લઈ જાય છે. અને જેમ જેમ રુધિર આની અંદર આગળ વધે છે, જે ધમનીમાંથી રુધિર કેશિકા ગુચ્છમાં રુધિર આવેલું છે એ જેમ જેમ આગળ વધતું જાય છે એમ એમ આગળ નલિકામાં એનું ગાળણ થતું જાય છે અને અંતે પછી એ જે રુધિરનું ગાળણ થઈ જાય એટલે મૂત્ર અલગ થઈ જાય છે અને જે રુધિર છે એ રુધિર શીરામાંથી બહાર નીકળી જાય છે. અને પછી એવી નાની નાની શીરાઓ ભેગી થઈને મુખ્ય શીરા બનાવે છે, જેમાંથી મૂત્રપિંડમાંથી બહાર શીરા નીકળે છે અને પછી શરીરમાં રુધિર લઈ જાય છે. અને મિત્રો, જે ઉત્સર્ગ દ્રવ્યો છે એ ઉત્સર્ગ દ્રવ્યો અહીંયા જે મૂત્રપિંડ નલિકા છે એમાં આગળ વધે છે. આગળ વધતા વધતા તમે જુઓ છો કે ગૂંચળાકાર જે ભાગ છે બધા બધાથી પસાર થાય છે, એમાં ગાળણની પ્રક્રિયા ચાલુ જ રહે છે અને આગળ જતાં જે મૂત્ર છે એ સંગ્રહ નલિકામાં જાય છે અને ત્યાંથી ત્યાંથી પછી એ આગળ નાની નાની જે મૂત્રપિંડની જે નલિકાઓ છે એમાં ફેરવાય છે. અને મિત્રો, આગળ જતાં આ જે નલિકાઓ છે એ નાની નાની નલિકાઓ જોડાઈને ભેગી થઈને એ મુખ્ય નલિકા બનાવે છે અને આગળ જતાં બધી નલિકાઓ ભેગી થઈને મૂત્રવાહિનીમાં ખુલે છે. અને મૂત્રવાહિનીમાંથી આપણે જાણીએ છીએ કે મૂત્ર એ મૂત્રાશયમાં જાય છે અને મૂત્રાશયમાં ગયા પછી જ્યારે મૂત્રાશય ભરાઈ જાય છે ત્યારે એ મૂત્રનો ત્યાગ મૂત્ર માર્ગ દ્વારા થાય છે. હવે મિત્રો, આ જે મૂત્રપિંડ નલિકા છે એ ઉત્સર્જન તંત્રનો મુખ્ય ભાગ છે, કારણ કે જે ગાળણની પ્રક્રિયા થાય છે એ આ નાના નાના ભાગો, સૂક્ષ્મ ભાગોમાં જ થાય છે. એટલે મૂત્રપિંડનો જે મુખ્ય ભાગ કહી શકાય એ આ મૂત્રપિંડ નલિકા છે. હવે મિત્રો, કોઈ વ્યક્તિને જો કિડનીમાં એટલે કે મૂત્રપિંડમાં કોઈ રોગ લાગુ પડે કે કોઈ પ્રોબ્લેમ ઉત્પન્ન થાય જેના લીધે એ મૂત્રપિંડ ફેલ થઈ જાય, જેને આપણે કિડની ફેલ્યુઅર કહીએ છીએ, તો પછી એવા વ્યક્તિને ઘણી વખત ડાયાલિસિસ ઉપર પણ રાખવામાં આવે છે. ડાયાલિસિસ એટલે શું? તો કૃત્રિમ રીતે મૂત્રનું ગાળણ કરવાની એક પદ્ધતિ છે, જેનાથી એવા વ્યક્તિઓ કે જેની કિડની ફેલ થઈ ગયેલી હોય તો એને કૃત્રિમ રીતે ડાયાલિસિસ ઉપર રાખીને એના મૂત્રનું ગાળણ કરવામાં આવે છે, જેથી કરીને શરીરમાંથી જે નકામો કચરો કે ઉત્સર્ગ દ્રવ્યો છે એને બહાર નીકાળી લેવામાં આવે. હવે મિત્રો, વાત કરીએ વનસ્પતિમાં ઉત્સર્જનની. વનસ્પતિમાં પણ ઉત્સર્જન થતું હોય છે. આપણે જાણીએ છીએ કે સૌથી પહેલાં જે વનસ્પતિ છે એ પર્ણ દ્વારા ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. એ ઓક્સિજન પણ વનસ્પતિની જે શ્વસનની ક્રિયા થાય છે એના અંતે બનતો વનસ્પતિ માટેનો નકામો પદાર્થ છે, એટલે ઓક્સિજન જે પર્ણમાંથી નિકાલ પામે છે એ પણ એ ઉત્સર્જનનો જ એક ભાગ છે. આ ઉપરાંત મિત્રો, પાણી છે એ પાણી પણ પર્ણો દ્વારા બાષ્પોત્સર્જનની ક્રિયા વડે મુક્ત થાય છે, એટલે આમ જોવા જઈએ તો એ પણ ઉત્સર્જનનો એક ભાગ છે. દોસ્તો, ઘણી બધી એવી વનસ્પતિ હોય છે કે જે વનસ્પતિ છે ઉત્સર્ગ દ્રવ્યોનો સંગ્રહ કરે છે. ક્યાં? તો એમાં કોષીય રસધાની આવેલી હોય છે, એ કોષીય રસધાનીમાં ઉત્સર્ગ દ્રવ્યોનો એ સંગ્રહ પણ કરે છે. મિત્રો, વનસ્પતિના પર્ણોની અંદર ઉત્સર્ગ દ્રવ્યોનો ભરાવો થાય એટલે વનસ્પતિ એ પર્ણોને ખરી પાડે છે, એટલે પર્ણો દૂર થઈ જાય તો એ રીતે પણ વનસ્પતિમાંથી જે ઉત્સર્ગ દ્રવ્ય છે એનો નિકાલ થાય છે. આ ઉપરાંત મિત્રો, રેઝિન અને ગુંદર સ્વરૂપે પણ ઘણી વખત જે વનસ્પતિ હોય છે વનસ્પતિમાંથી ઉત્સર્ગ દ્રવ્યો બહાર નીકાળતા હોય છે, એટલે રેઝિન અને ગુંદર પણ ઉત્સર્ગ દ્રવ્યોના જ ભાગ છે. અને મિત્રો, ઘણી વખત જે વનસ્પતિ છે એ જમીનમાં પણ ઉત્સર્ગ દ્રવ્યોનો ત્યાગ કરતી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયોમાં આપણે વાત કરી જે ઉત્સર્જન તંત્ર કેવું હોય છે મનુષ્યની અંદર એની, અને વનસ્પતિમાં ઉત્સર્જન કેવી રીતે થાય છે એની. હવે મિત્રો, અહીંયા આપણે પ્રકરણ છ જૈવિક ક્રિયાઓ પૂર્ણ કરીએ છીએ. હવે કોઈ નવા વિડીયોની અંદર આપણે કોઈ નવા પ્રકરણની વાત કરીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. મિત્રો, આ પ્રકારના કે બીજા કોઈ પ્રકારના તમારે બાકીના ભાગો જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને એ બાકીના ભાગ છે એ જોઈ શકો છો અને જો તમને ગમે તો એને પણ લાઇક કરી દેજો. તો મિત્રો, મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.